રિઝર્વ બેંક ઓફ ઈન્ડિયા દ્વારા રેપો રેટ અંગે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે સર્વોચ્ચ બેંકે ફરીથી રેપો રેટ યથાવત રાખ્યો છે. આ છઠ્ઠી વખત છે જ્યારે બેંકે દર યથાવત રાખ્યા છે. પરિણામે સ્ટેન્ડિંગ ડિપોઝિટ ફેસિલિટી રેટ 6.25% ઉપર રહે છે અને માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ અને બેંક રેટ 6.75% ઉપર રહે છે. બેઠક 3જી એપ્રિલે શરૂ થઈ હતી. છ સભ્યોની મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં બેંક ગવર્નર શક્તિકાંત દાસ, રાજીવ રંજન, માઇકલ દેબબ્રત પાત્રા સાથે શશાંક ભીડે, આશિમા ગોયલ અને જયંત આર વર્મા બાહ્ય સભ્યો તરીકે સામેલ છે. દ્વિમાસિક સમીક્ષા હેઠળ મોનેટરી પોલિસી કમિટીની બેઠકના છેલ્લા દિવસે પોલિસીની જાહેરાત કરી છે. રિઝર્વ બેન્કે છેલ્લે ફેબ્રુઆરી 2023માં દરમાં ફેરફાર કર્યો હતો. ત્યારબાદ બેન્કે વ્યાજ દરો 0.25%થી વધારીને 6.5% કરી દીધા. આ પહેલા વર્ષ 2022માં રિઝર્વ બેન્કે છ વખત રેપો રેટમાં 2.50%નો વધારો કર્યો હતો. જોકે આ વખતે બેંકના નિર્ણયથી સામાન્ય લોકોને મોટી રાહત મળી છે. તેમની લોનની ઈએમઆઈમાં કોઈ જ વધારો કરવામાં આવશે નહીં.
The Reserve Bank MPC decided by a majority of 5 to 1 to keep the policy repo rate unchanged at 6.5%. Consequently, the standing deposit facility, that is the SDF rate, remains at 6.25% and the marginal standing facility, that is the MSF rate, remains at 6 point MSF rate and the bank rate, they remain at 6.75%.